જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. તહેવારો ચાલુ થઈ ગયા. ભાભીને ખાવી છે ખસ્તા પુરી. આપણે જેમ ફરસી પુરી કહીએ એવી રીતે ખસ્તા પુરી, પણ આ થોડા મસાલા સાથે બને છે. એકદમ નવી રીત છે બનાવવાની. તો તમે જોઈ શકો છો, મેં 1 કિલો મેંદાનો લોટ લીધો છે. એના અંદર નાખું છું 1 ચમચી અજમો, એને હાથથી મસળી નાખવાનો છે. 2 ચમચી નાખવાનું છે જીરું, એને પણ હાથથી મસ્ત મસળી અને નાખી દેશું. 1 ચમચી કસૂરી મેથી, આ ઘરે જ બનાવેલી છે. 1 ચમચી નાખવાની છે હિંગ, 1 ચમચી નાખવાની છે ખાંડ, અડધી વાટકી તેલ, અડધી વાટકી દેશી ઘી. હવે લોટને સરસ મજાનો આવી રીતના પહેલાં મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી પડતું મોણ જોઈએ એટલે ખસ્તા પુરી બહુ જ સરસ થાય અને એકદમ મસાલા સાથે છે. થોડી ખાંડ નાખી છે, બહુ જ સુપર બનશે. આપણે ગુજરાતીના ઘરે તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ થોડી રાજસ્થાની ટચના અંદર બનાવેલી છે, બહુ જ સરસ બનાવશું આપણે. આવી રીતે મુઠ્ઠા પડતું તેલ જોઈએ આપણે. મોણ તમે જોઈ શકો છો. મેં ઘીનો ઉપયોગ કર્યો છે, તમે એકલા તેલની બી બનાવી શકો છો. લોટ મસ્ત મિક્સ કરી અને રેડી થઈ ગયો છે. હવે થોડી આવી રીતના કરી અને પાણી નાખવાનું છે. પાણી એકદમ ઓછું નાખવાનું છે. થોડું થોડું પાણી નાખીને એકદમ ટાઈટ લોટ બાંધવાનો છે. જેટલો લોટ ટાઈટ હશે એટલી આપણી પૂરી સરસ બનશે. થોડું થોડું પાણી નાખી અને એકદમ ટાઈટ લોટ બાંધી દેશું. એકદમ કઠણ અને ટાઈટ લોટ બાંધી અને રેડી કરી દીધો છે. પણ આ લોટને આપણે એક પ્રોસેસ કરવાની છે, એ હું તમને બતાવું છું. આટલો આટલો લોટ સાઈડમાં કરતું જવાનું છે. આવી રીતના ખાંડણીનો દસ્તો લેવાનો છે, એનાથી આવી રીતના કૂટવાનું છે. આ કામ જેને ઘરના અંદર ગુસ્સો આવતો એ વ્યક્તિને આપી દેવાનું, મસ્ત મજાનું કામ કરી અને રેડી કરી દેશે. આવી જ રીતે થોડો થોડો લોટ લેતું રહેવાનું અને કૂટી દેવાનું. પછી આવી રીતના આમ આટો વારવાનો, પછી આવી રીતે કરવાનું આમ આમ. આ પર્ફેક્ટ લોટ બંધાશે તો તમારી પૂરી એક નંબર બનશે, ખસ્તા પૂરી. આવી રીતે 10 મિનિટ સુધી હું કૂટી લઈશ.
મસ્ત લોટ આપણો રેડી થઈ ગયો છે. થોડું વાટકીના અંદર તેલ પડ્યું હતું, એ ઉપર લગાવી દઉં છું, એટલે લોટ સુકાય નહીં આપણો. આવી રીતે નાના નાના પેંડા કરવાના છે લોટના ગુલ્લા. આ એકદમ ગોળ નહીં બને. આવી રીતે બધા જ ગુલ્લા હું બનાવી દઈશ. હવે આપણે પાટલો લીધો છે, એના ઉપર આપણે પૂરી વણી લેશું. વણવામાં તો એકદમ સિમ્પલ રીત જ છે. મોનિકા બિસ્કિટને પણ તમે ભૂલી જશો, એટલું સરસ મજાની આ ખસ્તા પૂરી બને છે. આવી રીતના કાંટાવાળી ચમચીથી શેપ કરી દેવાના છે. બીજી પણ હું એવી રીતે જ વણી દઈશ. બધી જ પૂરી આપણે આવી રીતે વણી દેવાની અને પેપરના અંદર સૂકવી દેવાની, પછી એકદમ તરવાની અને થોડી સુકાઈ જાય, વાયરાઈ જાય એટલે એકદમ બહુ જ સરસ બને. બધી જ પૂરી હું આવી રીતે વણી અને તૈયાર કરી દઈશ. પછી આપણે તરી અને રેડી કરી દઈશું. મિત્રો, પૂરી વણી લીધી છે અને આવી રીતના થાળીના અંદર બધી લીધી છે અને હવે તેલ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. પૂરી પણ એકદમ વાયરાઈ ગઈ છે, એટલે સરસ થઈ ગઈ છે. આપણે આવી રીતે પૂરીને તેલના અંદર મૂકી દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય સરસ મજાનું, પછી આપણે આવી રીતના તેલને પૂરીના અંદર ઉલટાવી દઉં છું અને ગેસ ધીમો કરી દેવાનો. બહુ ફૂલ ગેસે પૂરી નહીં કરવાની. આપણે એકદમ ક્રિસ્પી બનાવવાની છે, મહિના સુધી સાચવી શકાય એવી રીતના અને સાથે માટેમાં નાસ્તો પણ આપી શકાય એવી રીતના બનાવું છું. મિત્રો, હું તમને એક વાત કહેવાની ભૂલી ગઈ હતી. મેં આ પૂરીના અંદર મીઠું નથી નાખ્યું, કેમ કે મારા ભાઈઓ લોકો મીઠાવાળું નથી ખાતા, એટલે મેં મીઠા વગરનું જ બનાવ્યું છે. તમે મીઠું નાખી શકો છો. બધા જ મસાલા નાખ્યા છે, પણ મીઠાનો ઉપયોગ નથી કર્યો. તમારે કરવું હોય તો તમે કરી શકો છો. ભાઈને મીઠાવાળું નથી ખાતા એટલે મેં નથી નાખ્યું. મસ્ત મજાનું ક્રિસ્પી કરી લેશું. અને પૂરી સરસ મજાની પિંક કલરની થઈ ગઈ છે. કલર ચેન્જ થાય એટલે આપણી પૂરી થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ આવી રીતના થોડો પિંક કલર થવા દેવાનો.
મિત્રો, સરસ મજાની આપણી પૂરી તરી અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને થોડી થોડી કરી અને આવી રીતના કાગળના અંદર લેવાની છે. એક્સ્ટ્રા તેલ બધું કાગળના અંદર નીકળી જશે. બધી જ પૂરી હું આવી રીતે તરી દઈશ. રાજસ્થાની ખસ્તા પુરી એટલે તમે જોઈ શકો છો મુજબ આને ખસ્તા પુરી કહેવાય. મિત્રો, આવી રીતના પૂરી કટ કરી હાથથી થોડી ભાગી, બે ટામેટાં, બે ડુંગળી, લાલ મરચું, લીંબુ, મીઠું નાખી, મરચું નાખી તમે ખાઓ તો બહુ જ સુપર લાગે, બહુ જ મસ્ત. કોઈ પણ મહેમાન આવે તમે આવી રીતના બનાવીને આપ્યું. ડુંગળી, ટામેટાં, લીંબુ, મરચું, મીઠું, ચાટ મસાલો એવું નાખી અને આવી રીતના તમે ડીશ બનાવી દેવાની, ભૂકો કરી બહુ જ સરસ લાગશે. મિત્રો, અમારી વિડીયો સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો અને કેવી લાગી તમને આજની પૂરી એ અમને કમેન્ટ કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. તહેવારો મેં શાંતિથી તહેવાર મનાવો, ખાઓ, પીઓ અને મજા કરો.